ભાવસંગજી, જય માતાજી, જય જહુ માતા, કેમ છો? લાખો મને કોક રાતનો પૈસા માગે ને તો
થોડી મફત ના લેવા છૂટા લેવા ચમ ના હાલે?
વળી ના એ હાલા ચમ દાદા હો તમે નહીં હાલવા.
હાલવા જ પડે હોત તો તાર હાલવા જ પડે. ના ચમ હાલે?
તો ફાટેલી નોટ એક નહીં લઉં હો પાછી.
ગાડી
અમુક ફાટેલી આવશે તો
જોઈને લઈશ ને. હું હાજી આવીને ગુસ્સું લે ફાટી.
લાવ ફોનની નોટ લાવો પેલ.
હારું હારું.
જય માતાજી, જય જહુ માતા. ભાઈ ભાવસંગજી, કેવું ચાલે છે? આજ તો દુકાનેથી લાઈવ થઈ ગયા છે અને ઘર જોડે ટેપ વાગે છે તો કોઈ હુજ પડતી નથી. શું કરો છો? હજી ખેતરમાં નથી ગયેલા? મજામાં? મજામાં છો એમ ને? સારું સારું. ખેતરમાં છો, સરસ. અને ખેતરમાં શું શું વાયેલું છે? જય માતાજી, જય માતાજી. એરંડા અને એરંડાની અંદર પાપડી, સાચું? બોલો ભાઈ બોલો. જય માતાજી, જય જય માતા. હા, તો પાપડી હજી તો આવી નહીં હોય અને પછી ખોલવાની કે આખી નાખી વેચી મારવાની?
આખી. એટલે બધી ચાર ફોડવાની. એ આ તો ગરબા તો વહે પડવાના. કની હે? અમૃત એ પરલા શું લખો છો ભાઈ? પીંપળાણા છે કે પેપરલા છે, કોઈ ખબર પડતી નથી સાહેબ. અમૃતભાઈ, અમૃતભાઈ શું લખો છો? પિંપરલા. અરે થમસમરો સરસ્વતી. જય માતાજી. દુકાનો કેવી ચાલે છે ભાવસિંહજી? સારામાં સારું. ધનદેવ હર હર મહાદેવ ભાઈ, ધનદેવ હર હર મહાદેવ. ભાવસિંહજી, દુકાનમાં સારું સારું ચાલે છે. ઘણી સદીમાં તારી સેવા.
તમારો નેટ સ્પીડ છે ભાઈ.
બે સિલ્વર ને
બે સિલ્વર અને બે મસાલા.
ધમાકા કેટલા ત્રણ?
આખા એક ગીત ગાઈ લો. અરે થમ સવરો સરસ્વતી માં, ગણપતિ લાગુ પાય, એ માં ગરબે આવજો માં પધારજો. હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ. Thank you, thank you Saheb, thank you. રે લડી રાતી રે. જય માતાજી. જીત ઠાકોર. લડી છે દૂરની લડી રાતી રે, લડી છે દૂરની.
ઘૂંઘટામાં ગોસમણ ઓઠ લડી રાતી રે, આટી લડી એ ગુરની, અમે નો વહુવારું રે. ઘૂંઘટમ ગોઠમણ. એક ગરબો ગઈ નાખો માતાજીનો. ફતહી રાજા ગરબડિયો રે કો રામો, ઝીણી રે મેલો નાળિયો રેલો. નવલે રાતના નવ દડા ગરબે રમવાની હર હરે માં.
હાઈટ મસાલા લો, હાઈટ હાઈટ તો હાલો તો લો.
કેટલા
કેટલા આલ્યા? તારી રૂપિયા આલ્યા લાગે. રોયલ નહીં ચાર રોયલ લઈ આવો.
રોયલ તું લઈ લે ને જે લેતો હોય.
બે સિલોરા આલ દો મને.
તમારું મકાન બતાવો ભાઈ.
ઓય આ બે સિલોરા લો, મસાલા પાર્સલ લો.
દુક
લો
દુકાને બેઠો છું.
મકાન વળી મકાન દેખાડો.
મકાન નહીં, દુકાને બેઠેલો છું ને મકાન શેઠું છે. આવું ના બોલતો લાય.
કિલો પૈસા મળ્યા છે? પૈસા મળ્યા એમને બીજા કહું એમ નહીં.
ઓહો, લોટ મળ્યા છે. હે, તારે
એ બાપ મળે ને ચેડે બીજો.
મહિને મહિને કોણ હોય જ મારે પડ્યા.
હોય છે લ્યા. બોસ ની દસ આલે છે હવે લાગે.
ચેહરાજી માણેકપુરા, શું કરો છો? ચેહરાજી કેમ છે? આજે જલ્દી જલ્દી લાઈવ થયા છે અને ઘરની બાજુમાં માતાજીના ગરબા વાગે છે એટલે અમારે લાઈવ થવાનો મેળ નથી આવતો, એટલે આજે અમે વહેલા વહેલા થઈ ગયા છે. ભાઈ બેનની હાજરી નથી ના. મુકેશ ઠાકોર, મુકેશ ઠાકોર ચંદ્ર ઉપરથી જય માતાજી, જય માતાજી મુકેશજી, જય માતાજી ભાઈ મુકેશજી ઠાકોર ને જય માતાજી. લગ્ન ગીત ગાઓ.
મસાલા હોય ને.
લ્યો મસાલા બે વિમલ, લ્યો આ બે વિમલ. ઘડીએ ઘડીએ તે રોમા રોમા ભીડ્યું પડે વહેલા આવો, રાઈનો ચોંદો જોને હરણ્યું યા થમી રે. ચહેરાજીન માદળિયા મંત્રાઈ ઓઠે બોધો રે લોકોની નજરું લાગશે. તમારું ગામ કયું છે? સમી તાલુકાનું દધણા ગામ છે અમારું. ચોથા નંબરની લાઈક દીધી છે. જય માતાજી ચામુંડાવાળા, જય માતાજી, કેમ છો? ઠાકોર સરકાર, કેવું છે તમારે? જય માતાજી ચામુંડા વાળાને જય માતાજી ભાઈ. મારો જય માતાજી ભાઈ. હા, જય મસા.
ચાલુ
હા.
ચાલુ.
નવલી નવરાત નવલી નવરાત નોરતો રાત.